નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં આવેલી ચિંતનનગર સોસાયટીના મકાનના બેડરૂમમાં પતિએ ફાયરિંગ કરતા પત્નીના માથામાં ગોળી વાગી હતી, જેથી મહિલાને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પત્ની તેના પતિ સાથે ગઈકાલે રાત્રે 10:30 વાગ્યા આસપાસ પ્રતાપનગર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ તેના માથા પર ફાયરિંગ કર્યું હતું અને મહિલાને ઈજા થઈ હતી, જેના આધારે મકરપુરા પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે પોલીસે તપાસમાં પતિએ જ પત્નીની ઉપર ફાયરિંગ કર્યું હોવાનું ખુલ્યું છે. એસીપીએ જણાવ્યું હતું કે આજે સવારે આદિપુર હોસ્પિટલમાં એક વર્દી આવી હતી કે પતિએ તેની બેડરૂમમાં જ પત્નીની ગોળી માર્યા બાદ પ્રતાપનગર બ્રિજ પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું હોવાની ખોટી સ્ટોરી ઊભી કરી હતી અને પોલીસે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારબાદ બહાર આવ્યું છે કે આ ઘટના પ્રતાપનગર બ્રિજ પર બની જ નથી, પરંતુ તેના દંપતીના બેડરૂમમાં જ બની છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.